સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા પ્રાયોજિત કોમ્યુનિટી રેડિયો એસોસિએશન દ્વારા નિર્મિત અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ, એપિસોડ ચાર, વડીલોનું સ્વાસ્થ્ય. નમસ્કાર, નમસ્તે અને આપ સૌ શ્રોતા મિત્રો, આપનો દિવસ મંગલમય રહે અને આપણી આ ખાસ શ્રેણી આપણા વડીલો આપણું ગૌરવમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું લક્ષ્મી અને મારી સાથે છે મારા સુપર યુવાન દાદાજી ભારત, અને સાથે મળીને આપ સૌ માટે લાવી રહ્યા છીએ આપણા વડીલોના અધિકારો, કાળજી અને ગૌરવ વિશે કેટલીક મહત્વપૂર્ણ માહિતી આ શ્રેણીમાં. શ્રોતા મિત્રો, ભારત સંસ્કૃતિ અને પરંપરાઓનો દેશ છે, જ્યાં દરેક ધર્મ, સમુદાય અને સંસ્કૃતિનો આદર અને સન્માન કરવામાં આવે છે. અને આ બાબતો આપણા દાદા દાદી, નાના નાની કે જે આપણા વડીલો છે તેમણે આપણે સૌને શીખવ્યું છે અને સાથે સાથે આ મૂલ્યોનું સન્માન કરવાનું અને જતન કરવાનું પણ કહ્યું છે.
પરંતુ લક્ષ્મી, આજના ઝડપી વિશ્વમાં જ્યાં દરેક જણ પોતપોતાના જીવનમાં મગ્ન છે, ત્યારે એવું લાગે છે કે આપણે એવા વડીલોનો આદર કરવાનું ભૂલી ગયા છીએ જેમણે એક સમય આપણને સંસ્કૃતિ અને મૂલ્યોનું મહત્વ શીખવ્યું હતું.
આ કદાચ દાદાજી આપનો વિચાર હશે, અરે પણ તે સાચું નથી. અમે અમારા વડીલોનું સન્માન કરીએ છીએ.
કદાચ તમે કરતા હશો, પરંતુ દરેક જણ વડીલોને સન્માન આપતા નથી કે જેઓ ખરેખર તેને લાયક છે. જો એવું હોત તો આપણા દેશમાં આટલા બધા વૃદ્ધાશ્રમ કેમ? અને આપણે તે વૃદ્ધાશ્રમોમાં રહેતા વડીલોની આંખોમાં વેદના અને દુઃખ કેમ દેખાતા હશે?
હા દાદાજી, હું તો માનું છું કે કોઈ પણ વડીલે ક્યારે આવી પીડા કે લાચારી અનુભવવી ન જોઈએ. તેઓ સંપૂર્ણ આત્મનિર્ભર અને સુખ શાંતિ અનુભવવી જોઈએ. આ બાબતને હકીકત બનાવવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર, કોમ્યુનિટી રેડિયો એસોસિએશનના સહયોગથી આપણા વડીલો અને આપણું ગૌરવ આ વિશેષ કાર્યક્રમ લાવ્યા છે.
હા, એ જ વડીલો જેમણે તમને ચાલતા, બોલતા અને આત્મવિશ્વાસ સાથે જીવનમાં આગળ વધતા શીખવ્યું.
આજે આપણા સમાજના પાયાને મજબૂત કરવાનો સમય છે. આપણા વડીલો જેમણે એક સમયે આપણને કરી બતાવ્યું કે વિશ્વમાં કેવી રીતે વિકાસ કરવો. આ કાર્યક્રમ દ્વારા આપણો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે આપણા વડીલોએ ક્યારે કોઈની સામે લાચારી અનુભવવી ન પડે અથવા નમવું ન પડે.
સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય કોમ્યુનિટી રેડિયો એસોસિએશન સાથે ભાગીદારીમાં વરિષ્ઠ નાગરિકોના સુવર્ણ વર્ષોમાં વરિષ્ઠ નાગરિકો માટે આ ઢળતી ઉંમરના જીવનના આધારનો મજબૂત સ્તંભ બનવા માટે આ હૃદયપૂર્વક પ્રયાસ કરી રહ્યું છે.
बुढ़ापा अभिशाप नहीं, बुढ़ापा बनेगा उत्सव जिंदगी का। अटल वयो अभ्युदय योजना बनाए बुजुर्गों की जिंदगी को आसान, लौटाए उनका खोया हुआ स्वाभिमान। कहा जाता है बुढ़ापा अपने आप में एक रोग है। उम्र बढ़ने के साथ हमारे बुजुर्गों को होती है कई तरह की शारीरिक समस्याएं। ऐसे में गरीब असहाय वरिष्ठ नागरिकों के पोषण के लिए सरकार ने उठाए हैं कदम। अटल वयो अभ्युदय योजना दिलाती है बुजुर्गों को सही पोषक भोजन। लगभग पचास हजार बुजुर्गों को लाभ देने के लिए उनतालीस दशमलव छह करोड़ बजट में आवंटित किए गए हैं, जिससे होगा हमारे वरिष्ठ जनों का अभ्युदय। साथ ही सहारा बनी वरिष्ठ जनों का राष्ट्रीय वयोश्री योजना, जिसमें गरीबी रेखा के नीचे के हमारे सम्माननीय वरिष्ठों को मिलेंगे सहायक उपकरण और जीवन सहायक यंत्र जैसे व्हीलचेयर, हियरिंग हेड, वॉकर, जिससे खिल उठी हमारे बड़ों की खोई मुस्कान, क्योंकि हमारे बुजुर्ग हमारा अभिमान। सी आर ए द्वारा निर्मित सामाजिक न्याय एवं सशक्तिकरण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
મારી ઉંમર એકોતેર વર્ષની છે મિત્રો, અને એક વડીલ તરીકે હું વિશ્વાસપૂર્વક કહી શકું કે તમારો પરિવાર તમારી પડખે હોય તો પણ તમારે કોઈના પર નિર્ભર ન રહેવું જોઈએ. તમારા પોતાના બળ પર જીવનમાં આગળ વધવું એ આજકાલ સુખી જીવનની ચાવી છે. પછી તે સ્વાસ્થ્ય, પેન્શન, કાનૂની સલાહ અથવા નાણાકીય વ્યવસ્થાપન કેમ ન હોય.
દાદાજી, અત્યાર સુધી વડીલોને આ બધી માહિતી માટે બીજા પર આધાર રાખવો પડતો હતો, પરંતુ આ પ્રોગ્રામ દ્વારા આપણે વરિષ્ઠ નાગરિકોના જીવનની ચિંતા કરતા દરેક વિષય પર વિગતવાર માહિતી એટલે કે વિસ્તૃત સમજણ આપીશું.
બહુ સરસ દીકરા, પણ એ તો કહો કે આજે આપણા શ્રોતા મિત્રો ને શું શેર કરવાના છો?
આજે આપણે વાત કરીશું કે તમારા જેવા વડીલો કે જેઓ આરોગ્યની સમસ્યાઓનો સામનો કરે છે અથવા શારીરિક વિકલાંગ છે અથવા ચાલવામાં, બોલવામાં કે સાંભળવાની સમસ્યા ધરાવે છે, તેઓ માટે મંત્રાલયની કઈ કઈ યોજનાઓ દ્વારા લાભ મેળવી શકાય છે એના વિશે જાણીશું.
अगर आपसे ठीक से नहीं रहा जा रहा तो आप अपना देख लीजिए, मैं अपना देख लेता हूं।
हे भगवान, ये क्या दिन दिखा रहा है। जिन बच्चों को पाला पोसा, आज उन्हें ही हमारी फिक्र नहीं है। हे भगवान, अब तो ना रही कमाई, ना बचेगा मेरा अभिमान।
अरे नहीं नहीं दादू, सामाजिक न्याय और अधिकारिता मंत्रालय कहता है हमारे बुजुर्ग हमारा अभिमान। बुजुर्गों के हित में सामाजिक न्याय एवं अधिकारिता मंत्रालय ने माता पिता और बुजुर्गों के भरण पोषण से जुड़ी मौजूदा योजना बनाई। जो भी शख्स अपने माता पिता, बायोलॉजिकल, गोद लेने वाले और सौतेले माता पिता भी, या बुजुर्ग जो साठ साल से अधिक उम्र के हैं, उनको छोड़ने या उनकी देखरेख ना करने का दोषी पाया जाता है, उसे तीन महीने की जेल या पांच हजार रुपए का जुर्माना देना पड़ सकता है। इस संशोधन में एक क्लॉज जोड़ा गया, बुजुर्गों का केयर टेकर बिना बुजुर्गों की सहमति के संपत्ति नहीं बेच सकता। इस तरह से देखें तो बुजुर्गों और माता पिता की सुरक्षा और संरक्षण के हिसाब से हम आपके साथ हैं, यानी सामाजिक न्याय और अधिकारिता मंत्रालय। ऐसे माता पिता, दादा दादी, वरिष्ठ नागरिक जो अपनी आय और संपत्ति से अपना भरण पोषण नहीं कर सकते, वे अधिनियम के तहत भरण पोषण का दावा कर सकते हैं। माता पिता की परिभाषा में जैविक और गोद लिए या सौतेले माता पिता भी आते हैं। क्या ऐसा? हाँ, अभी और सुनिए। M W P S C act के प्रावधान के अनुसार राज्य के हर जिले में बुजुर्गों की शिकायत को दूर करने के लिए ट्राइब्यूनल गठित किया जाएगा, खास तौर से उनके लिए जिनके परिवार वाले ठीक से खाना, रहने के लिए घर, कपड़े या दवाएं आदि नहीं देते। ट्राइब्यूनल में नब्बे दिनों के भीतर शिकायतों का समाधान होगा। घर से ठुकराए गए बुजुर्ग या वरिष्ठ नागरिक ट्राइब्यूनल जा सकेंगे और उनके बच्चों या कानूनी उत्तराधिकारियों को आदेशित किया जा सकेगा। अपने अधिकार को जाने हमारे बुजुर्ग, शान से जिए हमारे बुजुर्ग। और आप नौजवान, अब बुजुर्गों का रखिए ख्याल, निभाइए अपना फर्ज, ख्याल रख जिम्मेदारी से उतारिए उनका कर्ज। सामाजिक न्याय एवं अधिकारिता मंत्रालय, भारत सरकार के सौजन्य से सी आर ए द्वारा निर्मित एवं प्रसारित।
ઓહો, એટલે આજે અમે અમારા પ્રિય શ્રોતાઓને જણાવીશું કે કેવી રીતે વરિષ્ઠ નાગરિકોને હવે બીજા પર નિર્ભર રહેવાની જરૂર નથી. શ્રોતા મિત્રો, આજનો વિષય આરોગ્ય અને શારીરિક અક્ષમતા પર છે. કલ્પના કરો કે જો આપણા હાથ અથવા પગ બંધાયેલા હોય અને કોઈએ આપણને કોઈ કાર્ય કરવા માટે કહ્યું તો આપણે ખૂબ લાચારી અનુભવીશું, ખરું ને? તો પછી હવે એવા લોકો વિશે વિચાર કરો કે જેઓ માત્ર વૃદ્ધત્વના પડકારોનો જ સામનો કરતા નથી, પણ ગુમાવેલા અથવા બિનકાર્યક્ષમ અંગોની પીડાનો પણ સામનો કરે છે.
પરંતુ હવે કોઈએ લાચારી અનુભવવાની જરૂર નથી. આપણા વડીલો આપણું ગૌરવ આ કાર્યક્રમ દ્વારા અમે તેઓને સરકારી યોજનાઓ વડે કેવી રીતે પોતાની જાતને સશક્ત બનાવી શકે તે વિશેની મહત્વપૂર્ણ માહિતી શેર કરીશું.
દાદાજી, તમે અમારા પ્રિય રેડિયો હોસ્ટ છો, તો પહેલા આપણા પ્રિય શ્રોતાઓને જણાવો કે મંત્રાલય આ જરૂરિયાતમંદ લોકોને કેવી રીતે મદદ કરે છે?
સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય સમાજના વિવિધ વર્ગો માટે વિવિધ મુદ્દાઓ પર કામ કરે છે. તેમાં બે પ્રાથમિક વિભાગો છે, સામાજિક ન્યાય અને સશક્તિકરણ વિભાગ અને Department of Empowerment of Persons with Disabilities. આજનો વિષય આરોગ્યનો હોવાથી આપણે શારીરિક વિકલાંગ વ્યક્તિઓ માટે ડીઈપી ડબલ્યુડી દ્વારા પૂરી પાડવામાં આવતી સુવિધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીશું.
દાદાજી, શું તમે એ વિશે જણાવી શકો છો કે એમએસજેઈની સ્વાસ્થ્ય સંબંધિત યોજનાઓથી વ્યક્તિગત રીતે કેવી રીતે ફાયદો થઈ શકે છે, જેથી કરીને અન્ય વરિષ્ઠ નાગરિકો પણ પોતાની સંભાળ કેવી રીતે રાખવી અને જરૂર પડે ત્યારે આ સેવાઓનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખી શકે?
બહુ સરસ લક્ષ્મી. ચાલો હું બે હજાર છમાં રજૂ કરાયેલ વિકલાંગ વ્યક્તિઓ માટેની રાષ્ટ્રીય નીતિથી જ શરૂઆત કરું. ભારત સરકારે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયને નોડલ એજન્સી તરીકે નિયુક્ત કર્યું છે, જે વિકલાંગ વ્યક્તિઓને વિવિધ સુવિધાઓ પ્રદાન કરવા માટે આરોગ્ય અને ગૃહ બાબતો જેવા અન્ય મંત્રાલયો સાથે સંકલન કરે છે.
જેમ કે?
ઉદાહરણ તરીકે શારીરિક પુનર્વસન. આમાં એવી વ્યક્તિઓને મદદ કરવામાં આવે છે કે જેમણે શરીરના અંગો ગુમાવ્યા હોય અથવા કોઈ અંગો કામ કરતા ના હોય.
દાદાજી, શું તમે થોડી વધુ વિગતવાર વાત સમજાવશો?
જુઓ લક્ષ્મી મેડમ, આ યોજના હેઠળ વિકલાંગ વ્યક્તિઓને સહાય ઉપકરણોની ખરીદી, ફિટિંગ માટે સહાય આપવામાં આવે છે. ખાસ કરીને જે વ્યક્તિઓ ગરીબી રેખા નીચેની વ્યક્તિઓ હોય તેઓ પોતાની જરૂરિયાત મુજબ કૃત્રિમ અંગો અથવા ઉપકરણો આ યોજના હેઠળ મેળવી શકે છે. કેટલીકવાર શસ્ત્રક્રિયાઓ એટલે કે ઓપરેશન માટે ભંડોળ પણ આપવામાં આવે છે.
દાદાજી, ઘણા વડીલો ઉંમરની સાથે તેમની દ્રષ્ટિ અથવા સાંભળવાનું ગુમાવે છે. ખાસ કરીને ડાયાબિટીસ જેવી સ્થિતિને કારણે તેમના શરીરને આ ખામીઓ આવે છે. તો શું ચશ્મા કે શ્રવણ સાધન પણ આ યોજનામાં આપવામાં આવે છે?
ચોક્કસ.
અદ્યતન શ્રવણ સાધનો અને ઉપકરણો કે જે રોજિંદા જીવનને સરળ બનાવે છે, તે ઘણીવાર દીનદયાળ વિકલાંગ પુનર્વસન યોજના ડીડીઆરએસ અને વરિષ્ઠ લોકો માટે અન્ય સહાયતા કાર્યક્રમો જેવી યોજનાઓ હેઠળ વહેંચવામાં આવે છે. આ પહેલનો હેતુ વરિષ્ઠોને સન્માન સાથે જીવવા દેવાનો છે.
આ તો અદ્ભુત છે દાદાજી. આર્થિક મર્યાદાઓને કારણે સંઘર્ષ કરતા લોકો માટે આ સુવિધાઓ જીવન પરિવર્તનકારી લાગે છે.
ખરેખર લક્ષ્મી, આપણા સમાજમાં આપણી પાસે જીવનના તમામ ક્ષેત્રના લોકો છે. કેટલાક સ્વસ્થ અને સક્ષમ છે, જ્યારે કેટલાક માત્ર આર્થિક જ નહીં પણ શારીરિક રીતે પણ તકલીફમાં હોય છે. આથી એમએસજેઈનો ધ્યેય એ સુનિશ્ચિત કરવાનો છે કે આ સુવિધાઓ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે.
વડીલો આ કૃત્રિમ અંગોની અને અન્ય સહાય કેવી રીતે મેળવી શકે છે દાદાજી?
હમ હું જાણતો હતો કે તું અને આપણા શ્રોતાઓ આ બાબતે નવાઈ પામશે કે એમએસજેઈ આ કાર્ય કરવા માટે અનેક એનજીઓ અને આરોગ્ય મંત્રાલય સાથે રાખીને લાભો આપે છે.
દાદાજી, પરંતુ લોકો આ સુવિધાઓનો કેવી રીતે લાભ લઈ શકે એ તો કહો.
જો દીકરા, રેડ ક્રોસ અને આરોગ્ય વિભાગ જેવી ઘણી સંસ્થાઓ દ્વારા સમયાંતરે શિબિરોનું આયોજન કરવામાં આવે છે. આ શિબિરોમાં ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળી પરિસ્થિતિઓમાં આવતા લાભાર્થીઓ, શારીરિક રીતે અક્ષમ વ્યક્તિઓ નોંધણી કરાવી શકે છે અને કૃત્રિમ અંગો સહિત સહાય મેળવી શકે છે.
શું આ સુવિધા શહેરો પૂરતી મર્યાદિત છે કે પછી ગામડાઓમાં પણ ઉપલબ્ધ છે?
અરે લક્ષ્મી, આ સેવાઓ ગામડાઓ, નગરો, શહેરોમાં એક સરખી રીતે ઉપલબ્ધ છે.
દાદાજી, આયોજનમાં શું માત્ર કૃત્રિમ અંગો પૂરા પાડવામાં આવે છે કે અન્ય ઉપકરણો અને સાધનોનો પણ સમાવેશ તેમાં છે?
લક્ષ્મી, તેમાં બધું જ સમાવાયેલું છે. આ શિબિરોમાં કાખ ઘોડી, વ્હીલચેર, કાનના હિયરિંગ મશીન જેવા ઉપકરણોનું પણ વિતરણ કરવામાં આવે છે.
શું આ સવલતો ફક્ત વરિષ્ઠ લોકો માટે જ છે કે પછી નાની ઉંમરની વ્યક્તિઓ પણ લાભ લઈ શકે છે?
બિલકુલ નહીં લક્ષ્મી, આ સુવિધાઓ દરેક ઉંમરના લોકો માટે ઉપલબ્ધ છે. જો કે વરિષ્ઠ લોકો માટે એમએસજેઈ હેઠળ અને રાષ્ટ્રીય વયોશ્રી યોજના આરવીવાય હેઠળ જે ગરીબી રેખા નીચેની વ્યક્તિઓ છે તેમને જીવન જીવવામાં ઉપયોગી તથા સહાયક ઉપકરણોનો લાભ મળે છે.
આ તો ખરેખર લાભદાયક છે ભારત દાદાજી. આ યોજનાઓ સુનિશ્ચિત કરે છે કે શારીરિક પડકારોને કારણે કોઈ પણ વ્યક્તિ અસહાયતા અનુભવે નહીં, જે સાચે જ હૃદય સ્પર્શી છે.
बुढ़ापा अभिशाप नहीं, बुढ़ापा बनेगा उत्सव जिंदगी का। अटल वयो अभ्युदय योजना बनाए बुजुर्गों की जिंदगी को आसान, लौटाए उनका खोया हुआ स्वाभिमान। कहा जाता है बुढ़ापा अपने आप में एक रोग है। उम्र बढ़ने के साथ हमारे बुजुर्गों को होती है कई तरह की शारीरिक समस्याएं। ऐसे में गरीब असहाय वरिष्ठ नागरिकों के पोषण के लिए सरकार ने उठाए हैं कदम। अटल वयो अभ्युदय योजना दिलाती है बुजुर्गों को सही पोषक भोजन। लगभग पचास हजार बुजुर्गों को लाभ देने के लिए उनतालीस दशमलव छह करोड़ बजट में आवंटित किए गए हैं, जिससे होगा हमारे वरिष्ठ जनों का अभ्युदय। साथ ही सहारा बनी वरिष्ठ जनों का राष्ट्रीय वयोश्री योजना, जिसमें गरीबी रेखा के नीचे के हमारे सम्माननीय वरिष्ठों को मिलेंगे सहायक उपकरण और जीवन सहायक यंत्र, जैसे व्हीलचेयर, हियरिंग हेड, वॉकर, जिससे खिल उठी हमारे बड़ों की खोई मुस्कान, क्योंकि हमारे बुजुर्ग हमारा अभिमान। सी आर ए द्वारा निर्मित सामाजिक न्याय एवं सशक्तिकरण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
આ ખરેખર ખૂબ સરસ યોજના છે દાદાજી, પરંતુ મારા મનમાં હજી એક વધુ પ્રશ્ન છે.
હમ તું અહીં મારી સાથે પ્રોગ્રામ હોસ્ટ કરવા આવી છે કે મારા પર પ્રશ્નોનો બોમ્બ મારો કરવા?
<laughs>
<laughs> ચાલો આગળ વધો, તમારો પ્રશ્ન પૂછો.
હું માત્ર એ જાણવા માંગુ છું કે આ વરિષ્ઠ નાગરિકોને આ શિબિરો વિશે માહિતી કેવી રીતે મળશે?
જો વરિષ્ઠ નાગરિકો તમારા યુવાનો જેટલા અપડેટ નથી. તેઓ સ્માર્ટફોન કે વોટ્સઅપ પર વધુ આધાર રાખતા નથી. તેથી સંસ્થાઓ અને આરોગ્ય વિભાગ ફોન કોલ્સ અને નિયમિત મુલાકાતો દ્વારા તેમનો સંપર્ક કરે છે. તેઓ પ્રચાર અભિયાનો અને સમાચાર ચેનલો દ્વારા આ વાત ફેલાવે છે. કોઈ પણ જેને આવી સહાયની જરૂર હોય તે સંસ્થાનો સંપર્ક કરી શકે છે, પોતાની નોંધણી કરાવી શકે છે અને પ્રોસ્થેટિક્સ માટે માપન અથવા તેમને જરૂરી કોઈ પણ વિશિષ્ટ સાધનો જેવી વિગતો આપી શકે છે. તે પછી તેમને અલગથી મોટા પાયે શિબિરોમાં આ ઉપકરણો વહેંચવામાં આવે છે અથવા તેને પહોંચાડવામાં આવે છે.
અને જુઓ, શું આપણે પણ આ બધી માહિતી બસો કોમ્યુનિટી રેડિયો સ્ટેશન દ્વારા દેશ સાથે પ્રચાર પ્રસાર નથી કરી રહ્યા?
ઓહો હો, હા, એ તો હું ભૂલી જ ગઈ. અચ્છા, તો તમે એમ કહેવા માંગો છો કે આ યોજનાનો લાભ મેળવવા આરોગ્ય વિભાગ અથવા રેડ ક્રોસ જેવી સંસ્થાઓમાં નોંધણી કરાવવી જરૂરી છે, એમ જ ને?
હા દીકરા, એ સાચું છે. નોંધણી કરાવવી ફરજિયાત છે. બીપીએલ કાર્ડ અને કેટલાક અન્ય જરૂરી દસ્તાવેજો સાથે તમે આ સેવાઓનો ઉપયોગ કરી શકો છો. તમારા વિસ્તારમાં રેડ ક્રોસ અથવા આરોગ્ય વિભાગો દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓ વિશેની વિગતો માટે તમે જે તે સંસ્થાના જવાબદાર વ્યક્તિનો સંપર્ક કરી શકો છો.
ઠીક છે દાદાજી. તો મિત્રો, અમે તમારી સાથે સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રાલય એમ એસ જે ઈ દ્વારા શારીરિક રીતે અશક્ત વરિષ્ઠ નાગરિકો માટે પૂરી પાડવામાં આવતી આરોગ્ય સુવિધાઓ વિશે ઘણું બધું શેર કર્યું છે.
પરંતુ લક્ષ્મી, આજે છે ને હું તને મારા એક મિત્ર સાથે પણ પરિચય કરાવવા જઈ રહ્યો છું, જેણે આ સુવિધાઓનો લાભ લીધો છે. થોડી જ વારમાં તે ફોન લાઈન પર આપણી સાથે જોડાશે.
સરસ. જ્યાં સુધી અમે તેમની સાથે ફોન પર સંપર્ક કરીએ છીએ ત્યાં સુધી શ્રોતા મિત્રો, તમે ચાલો થોડો વિરામ લઈ લો. વિરામ બાદ અમે તરત જ પાછા આવીશું, ક્યાંય જતા નહીં.
રમતા રમતા ખબર પડી નહીં ક્યારે યુવાની ચાલી ગઈ, હાથમાં લાકડી આવી ગઈ. રમતા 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 ખબર પડી નહીં ક્યારે યુવાની ચાલી ગઈ, હાથમાં લાકડી આવી ગઈ. રમતા રમતા જન્મ્યો રમવા ભણવા ગયો ને યૌવનમાં ઉત્સવ કર્યા, પદ પૈસો પરિવારની પાછળ રાત દિવસ મેં એક કર્યા.
જન્મ્યો રમવા ભણવા ગયો ને યૌવનમાં ઉત્સવ કર્યા, પદ પૈસો પરિવારની પાછળ રાત દિવસ મેં એક કર્યા. હવે રાત દી હવે રાત દી લાગે મોટા, ચતુરાઈઓ બધી ચાલી ગઈ, હાથમાં લાકડી આવી ગઈ રમતા રમતા. જન્મ્યો ત્યારે વાલો હતો ને યૌવનમાં આવી વહાલી, હવે એ વહાલાને વહાલીના વિયોગની વેળા આવી. જન્મ્યો ત્યારે વાલો હતો ને યૌવનમાં આવી વહાલી, હવે એ વહાલાને વહાલીના વિયોગની વેળા આવી. ગયું જોમને ગયું જોમને ગઈ જુવાની, જરામાં જોને કેવી થઈ, હાથમાં લાકડી આવી ગઈ રમતા રમતા. જન્મ્યો કર્મોની સાથે ને જાવું પણ એની સાથે, જેવા કરશો કામ કરમ એવા ઈ હાલે સંગાથે. જન્મ્યો કર્મોની સાથે ને જાવું પણ એની સાથે, જેવા કરશો કામ કરમ એવા ઈ હાલે સંગાથે. હવે શાનમાં હવે શાનમાં સમજી જાવું, બહોત ગઈને થોડી રહી, હાથમાં લાકડી આવી ગઈ રમતા રમતા.
જયણા રાખો જીવન માને, સદગુરુદેવનો સંગ કરો. શરીર અને સંસાર તણા તમે મોહને થોડો દૂર કરો. જયણા રાખો જીવન માને, સદગુરુદેવનો સંગ કરો. શરીર અને સંસાર તણા તમે મોહને થોડો દૂર કરો. જીવન તમારું, જીવન તમારું ધન્ય થશે જો વીરની વાતો ગમી ગઈ. ભલે હાથમાં લાકડી આવી ગઈ. રમતા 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 ખબર પડી નહીં ક્યારે યુવાની ચાલી ગઈ. હાથમાં લાકડી આવી ગઈ. રમતા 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 રમતા.
શ્રોતા મિત્રો, આપણા કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવમાં આપ સૌનું સ્વાગત છે, જ્યાં આજે આપણે શારીરિક રીતે અસક્ષમ વરિષ્ઠ નાગરિકો માટે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય એમ એસ જે ઈ દ્વારા પૂરી પાડવામાં આવતી વિશેષ સુવિધાઓની ચર્ચા કરી રહ્યા છીએ. હું લક્ષ્મી છું, તમારી હોસ્ટ, અને સ્ટુડિયોમાં મારી સાથે જોડાયા છે એ મારા સુપર બુદ્ધિશાળી સહયજમાન છે, મારા દાદાજી ભારત, જે આ સેવાઓ વિશે આપણને માર્ગદર્શન આપી રહ્યા છે.
મેં અગાઉ કહ્યું તેમ લક્ષ્મી, હવે હું તને એક એવા વરિષ્ઠ નાગરિક સાથે જોડીશ જેણે વ્યક્તિગત રીતે આ સુવિધાઓનો લાભ લીધો છે. ચાલો આગળ વધીએ અને તેમની સાથે વાત કરીએ. તેઓ પહેલેથી જ ફોન લાઈન પર છે.
તો ચાલો હવે વાત કરીએ લક્ષ્મણભાઈ ચૌધરી સાથે, જેઓએ આ લાભોનો લાભ લીધો છે.
હલો, હા લક્ષ્મી બેટા, જો મેં હમણાં જ સમાજ કલ્યાણ વિભાગમાંથી ફોર્મ ભરી અને આ મને જ્યારે સંભળાતું ઓછું હતું તો એના માટે હિયરિંગ પેડ લીધા છે, એકદમ સારી કંપનીના, અને ટૂંક સમયમાં જ આ સરકારી યોજનાથી મને મળી ગયા છે. હું તો બધાને આ યોજના વિશે કહું છું અને તમારો કાર્યક્રમ પણ અમે બધા જ મિત્રો સાંભળીએ છીએ.
વાહ, ખૂબ સરસ, જોરદાર, મજા આવી ગઈ. મારા ભારત દાદાજી, તમે આજે આપણા શ્રોતાઓ સાથે ઘણી જ અગત્યની માહિતી શેર કરી છે. તેઓને ગૌરવશાળી અને સ્વાભિમાનભર્યું જીવન જીવવા તરફ પગલાં ભરવા માટે સશક્ત બનાવ્યા છે. તે માટે તમારો ખૂબ ખૂબ આભાર.
અરે લક્ષ્મી, તારો પણ આ કાર્યક્રમમાં આવા અદ્ભુત સહયજમાન બનાવવા બદલ આભાર. જરૂરિયાતમંદોને આ આવશ્યક સુવિધાઓ પૂરી પાડવા માટે જ નહીં, પરંતુ સમાજના દરેક ખૂણા સુધી આ યોજનાઓ પહોંચાડવા, જાગૃતિ ફેલાવવા માટે સમુદાય રેડિયોને આ કાર્યમાં જોડવા માટે હું સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયને પણ આભાર વ્યક્ત કરું છું.
આજના એપિસોડમાં બસ આટલું જ. આગામી એપિસોડમાં ભારત દાદાજી અને હું આપણા વરિષ્ઠ નાગરિકોને આત્મનિર્ભર અને સશક્ત બનાવવામાં મદદ કરવા માટે વધુ જરૂરી માહિતી સાથે પાછા આવીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. મસ્ત રહો, વ્યસ્ત રહો અને સાંભળતા રહો આપણા સામુદાયિક રેડિયો સ્ટેશનને.